જય સ્વામિનારાયણ. નારાયણ મુનિદેવ સત્સંગ મંડળમાંથી VedantAacharya Shastri રાકેશભાઈ તારીખ 17/6/2019ને દિવસે આ પ્રવચન કરે છે. આજના પ્રવચનનો વિષય છે બધા જ અવતારો સાથે ભગવાન સ્વામિનારાયણની અભિન્નતા પ્રતિપાદન કરવી અને તેમાં વિષ્ણુ અવતાર સાથે ભગવાન સ્વામિનારાયણની અભિન્નતા પ્રતિપાદન કરવી. કેટલાક અણસમજુ અજ્ઞાનીઓ પંચાળાના તૃતીય વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે જે વચનો ઉચ્ચારેલા છે કે આ બ્રહ્માંડના મુખ્ય પટેલિયા તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે, આ વચનને લઈને વિષ્ણુ ભગવાનને પટેલિયાની અંદર ગણીને તેઓને ગૌણ બતાવી રહ્યા છે. પરંતુ આ ભગવદ વચન જે છે એને અગાળ પછાડના વાક્યોને સમજ્યા વગર જેમ ફાવે તેમ પોતાની મેળે એનો અર્થ કરીને તેઓ આ પ્રમાણે બોલી રહ્યા છે. ભગવાન વેદવ્યાસજી રચિત ગ્રંથોની અંદર તો ભગવાન વિષ્ણુને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માના અવતાર બતાવેલા છે. જેમ વિષ્ણુ પુરાણની અંદર ભગવાન વિષ્ણુને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માના અવતાર તરીકે પ્રતિપાદન કરેલા છે. આ ઉપરાંત શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 33મા અધ્યાયની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણને એ જ વિષ્ણુના અવતાર બતાવેલા છે. વિક્રીડિતમ વ્રજવધુ વિરીડમ ચ વિષ્ણુ, અને ભગવાન શ્રી કૃષ્ણને પણ વિષ્ણુ તરીકે સંબોધેલા છે. આ ઉપરાંત રામાયણની અંદર પણ ભગવાન શ્રી રામને વિષ્ણુના અવતાર તથા વિષ્ણુ તરીકે સંબોધેલા છે. ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધોની અંદર પણ ભગવાન સ્વામિનારાયણને વિષ્ણુ તરીકે સંબોધેલા છે અને સાક્ષાત વિષ્ણુના અવતાર તરીકે જ સંબોધેલા છે. અહમ તુ સાક્ષાત શ્રી વિષ્ણુ અવતારમ કલાવપી, સત્સંગી જીવન પ્રકરણ 4 અધ્યાય 36ની અંદર કે આ પ્રગટ પ્રમાણ જે સહજાનંદ સ્વામી છે એ વિષ્ણુના સાક્ષાત અવતાર છે. એટલે વિષ્ણુ જે છે એ કોઈ અવર નથી, પણ સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્માનો પ્રથમ અવતાર છે એવું સિદ્ધાંત દ્વારા સિદ્ધ થઈ જાય છે. છતાં ભગવાન સ્વામિનારાયણે એમને પટેલિયાની અંદર ગણેલા છે. એટલે કે ભગવાન સ્વામિનારાયણે આ બ્રહ્માંડના સંચાલક તરીકે પોતે પોતાને જ મુખ્ય પટેલિયા તરીકે ગણેલા છે. એટલે કે આ બ્રહ્માંડની અંદર જે ત્રિમૂર્તિ કહેવામાં આવે છે એ ત્રિમૂર્તિની અંદર વિષ્ણુ જે છે એ પટેલિયા તરીકે એ સ્વયં પરબ્રહ્મ પરમાત્મા જ છે, બીજું કોઈ નથી. આ પ્રમાણેની વસ્તુસ્થિતિ હોવા છતાં કેટલાક અણસમજુ અજ્ઞાનીઓ ભગવાન વિષ્ણુને ભગવાન શ્રીમદ નારાયણથી ભિન્ન તથા ગૌણ ગણવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેઓને ખબર નથી કે આપણા આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને પણ વિષ્ણુ તરીકે સંબોધવામાં આવેલા છે. સત્સંગી જીવન પ્રકરણ 4:36ની અંદર અહમ તુ સાક્ષાત શ્રી વિષ્ણુ અવતારમ કલાવપી, આ વાક્ય દ્વારા, આ શ્લોક દ્વારા ભગવાન સ્વામિનારાયણને પણ વિષ્ણુના એક અવતાર બતાવેલા છે. આ ઉપરાંત પ્રેમાનંદ સ્વામી કૃત હરિકૃષ્ણ નારાયણ ચરિત્રામૃત અધ્યાય 56 46મી ચોપાઈની અંદર સ્વામી પોતે કહે છે, ચઢી બાની બહુનામી પ્રભુ વિષ્ણુ શ્રી બિને કે તો બહુનામી શ્રીનિવાસ પ્રભુ વિષ્ણુ રૂપ શ્રી હરિ. અર્થાત કે બહુનામી શ્રી વિષ્ણુ એ જ શ્રી હરિ છે, એવું પ્રેમાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે. આ ઉપરાંત મુક્તાનંદ કાવ્ય ધામ વર્ણન ચાતુરીની અંદર પણ 13મી ચાતુરીની પહેલી ચોપાઈની અંદર વાસુદેવ વિષ્ણુ અગહારીજી હરિનારાયણ અજ અવતારીજી, કે એ જ ભગવાન પરમ બ્રહ્મ પરમાત્મા જે છે, જે અક્ષરધામના અધિપતિ છે, તેને વાસુદેવ છે, વિષ્ણુ છે, અગહારી, હરિનારાયણ, અજ અવતારી ઇત્યાદિ નામથી શાસ્ત્રોની અંદર સંબોધવામાં આવેલા છે. અહીં મુક્તાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે વિષ્ણુ શબ્દનો ઉલ્લેખ કરેલો છે કે જ ભગવાનને વિષ્ણુ તરીકે કહેવામાં આવે છે.
અક્ષરધામના અધિપતિ જો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણને કહેવામાં આવે તો વિષ્ણુ તરીકે પણ એ ભગવાન જ છે એવું આના દ્વારા સિદ્ધ થઈ જાય છે. આ ઉપરાંત સત્સંગી જીવનની અંદર અહમ તુ સાક્ષાત શ્રી વિષ્ણુ અવતારમ 4:36ની અંદર પણ અહીં ભગવાન સ્વામિનારાયણને વિષ્ણુ તરીકે સંબોધવામાં આવેલા છે. હરિવાક્ય સુધા સિંધુની સેતુમાલા ટીકાની અંદર 81:12ની અંદર, એટલે કે 81માં તરંગના 12મા શ્લોકની અંદર પૂજતે સેવને વિષ્ણુ શ્રદ્ધા સ્યાતસ્ય ભૂયસી, આવો જે મૂળ શ્લોક છે એ શ્લોકની ટીકા કરતા રઘુવીરજી મહારાજ સ્પષ્ટ રૂપે વિષ્ણુ શબ્દનો અર્થ કરતા કહે છે કે સાક્ષાત શ્રી હરિ હે, કે આ વિષ્ણુ તરીકે જે કહેવામાં આવેલા છે સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ અમારા આરાધ્ય દેવ જ છે. આ ઉપરાંત હરિચરિત્રમ 1.25.11ની અંદર અખંડાનંદ બ્રહ્મચારીજી પોતે કહી રહ્યા છે, બ્રહ્મ પરાત્પર વિભો અક્ષરવાસ વિષ્ણુ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણને તેઓએ વિષ્ણુ તરીકે સંબોધેલા છે. અર્થાત કે આ પ્રસંગ જે છે એ ડભાણના યજ્ઞનો છે ને ડભાણના યજ્ઞની અંદર યજ્ઞનારાયણ સ્વયં મૂર્તિમાન પ્રગટ થઈને ભગવાન સ્વામિનારાયણની સ્તુતિ કરતા બોલ્યા કે બ્રહ્મ પરાત્પર વિભો અક્ષરવાસ વિષ્ણુ. એમ યજ્ઞનારાયણે ભગવાન શ્રી હરિને સ્વમુખે વિષ્ણુ તરીકે સંબોધેલા છે. આ સ્તુતિની અંદર દિવ્ય નામોથી ભગવાનની સ્તુતિ કરવામાં આવેલી છે. તેમાં એક નામથી એટલે કે વિષ્ણુ નામથી ભગવાન સ્વામિનારાયણનું પણ સંબોધન કરવામાં આવેલું છે. આ ઉપરાંત સત્સંગી જીવન પ્રકરણ 3 55મા અધ્યાયના 19મા શ્લોકની અંદર નંદ સંતો 108 નામથી ભગવાનની સ્તુતિ કરતા વિષ્ણુ નામથી પણ ભગવાન સ્વામિનારાયણની સ્તુતિ કરી છે. વિષ્ણુ ઋષિકેશ પરાવરેશ પ્રદ્યુમ્ન. આમ વિષ્ણુ તરીકે અહીંયા સ્તુતિની અંદર પણ ભગવાન સ્વામિનારાયણને વિષ્ણુ તરીકે સંબોધવામાં આવેલા છે. અર્થાત કે વિષ્ણુ રૂપે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા જ રહ્યા છે એવું નંદ સંતો કહી રહ્યા છે. એટલે પંચાળાના તૃતીય વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે જે વિષ્ણુને પટેલિયા તરીકે કહ્યા છે એ સાક્ષાત વિષ્ણુ એ બીજા કોઈ નથી, પણ સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્મા જ પોતે જગતનું સંચાલન કરવા માટે, નિયમન કરવા માટે એ પોતે સાક્ષાત રૂપે પ્રગટ થયા છે. વિષ્ણુ એ કોઈ આવેશ અવતાર નથી. વિષ્ણુ એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે અને એને જ નારાયણ તરીકે કહેવામાં આવેલા છે.
શિક્ષાપત્રી ભાષ્યની અંદર 47મો શ્લોક જે છે, એકાત્મ એવ વિજ્ઞેયમ નારાયણ મહેશયો ઉભયોર બ્રહ્મરૂપેણ વેદેશુ પ્રતિપાદનાથ. અહીં જે નારાયણ છે તે સ્વયં વિષ્ણુ છે. નારાયણ શબ્દ વાચ્ય છે એ સાક્ષાત વિષ્ણુનો વાચક છે. અને ત્યાં રઘુવીરજી મહારાજે સ્પષ્ટ રૂપે કહ્યું છે કે એ જે નારાયણ છે એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે અને જગતના કારણ જે કહેવામાં આવે પરમબ્રહ્મ પરમાત્મા તે જ પોતે જગતની સ્થિતિ કરવા માટે વિષ્ણુ રૂપે એટલે કે નારાયણ રૂપે પ્રગટ થયા છે. અને એ નારાયણ જે છે તેનો જ આવેશ જે છે એ શિવની અંદર છે. એમ શિવને આવેશ અવતાર તરીકે પ્રતિપાદન કરેલા છે અને નારાયણ સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્મા તરીકે રઘુવીરજી મહારાજે પ્રતિપાદન કરેલા છે. એટલે પંચાળાના તૃતીય વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે જેને પટેલિયા કહ્યા છે, એ પટેલિયા જે કહ્યા છે એ પોતે પોતાને જ પટેલિયા તરીકે ભગવાને સંબોધેલા છે. કારણ કે વિષ્ણુ રૂપે એ ભગવાન સ્વામિનારાયણ જ સાક્ષાત રહ્યા છે. ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધોનું અવલોકન કરીએ ત્યાં વાત સ્પષ્ટ રૂપે પ્રતિપાદિત થઈ જાય છે કે વિષ્ણુ તરીકે નંદ સંતોએ ભગવાન સ્વામિનારાયણને જ કહ્યા છે. હવે જો પંચાળાના તૃતીય વચનામૃતનો અર્થ શાસ્ત્રોથી વિરુદ્ધ કરવામાં આવે અને વિષ્ણુને જો ગૌણ ગણવામાં આવે તો ભગવાન સ્વામિનારાયણ પણ ગૌણ થઈ જાય, કારણ કે વિષ્ણુ તરીકે ભગવાન સ્વામિનારાયણનું જ સંબોધન થયું છે. માટે વિષ્ણુ જે છે એ કોઈ અવર નથી, પણ સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્મા સ્વયં જ છે. અર્થાત કે અક્ષરધામના અધિપતિ પરમબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ જ પોતે સંપૂર્ણ જગતનું નિયમન કરવા માટે વિષ્ણુ રૂપે પ્રગટ થયા છે અને સંપૂર્ણ જગતની સ્થિતિ એવો કરી રહ્યા છે. એટલે વિષ્ણુ જે છે એ કોઈ કલા અવતાર નથી, કોઈ ગૌણ અવતાર નથી, કોઈ અંશા અવતાર નથી, પણ સાક્ષાત પરમ બ્રહ્મ પરમાત્મા સ્વયં જ છે. પોતાની પૂર્ણ સામર્થ્યથી યુક્ત થઈને એ જ ભગવાન વિષ્ણુ રૂપ ધારણ કરે છે અને ધારણ કરીને આ જગતનું સંચાલન કરી રહ્યા છે. એટલે પંચાળાના તૃતીય વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે ભગવાન વિષ્ણુને જે પટેલિયા કહ્યા છે એ પટેલિયા તરીકે પોતે પોતાને જ ભગવાન શ્રી હરિએ કહ્યા છે કે હું જ પોતે વિષ્ણુ રૂપ ધારણ કરીને આ ધરાતલની ઉપર પ્રગટ થયો છું અને સંપૂર્ણ જગતનું સંચાલન કરું છું.
અને મારી અંદર અને એ વિષ્ણુની અંદર કોઈ ભેદ નથી. હું જ આ બ્રહ્માંડની અંદર ત્રિમૂર્તિની અંદર રહેલો વિષ્ણુ છું ને હું જ મુખ્ય પટેલિયો છું. જો આનો અર્થ બીજી રીતે કરવામાં આવે તો ભગવાન સ્વામિનારાયણે પણ ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધોની અંદર વિષ્ણુ તરીકે સંબોધવામાં આવેલા છે, તો ભગવાન સ્વામિનારાયણ પણ ગૌણ થઈ જાય. માટે આનો આ અર્થ કરેલો છે તે જ ઉચિત છે. અને વિષ્ણુ જે છે તે જ સ્વામિનારાયણ છે અને સ્વામિનારાયણ છે તે જ વિષ્ણુ છે, એ બંનેમાં કોઈ ભેદ નથી. અસ્તુ. જય સ્વામિનારાયણ.